દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
કેવું છે સગનલાલ? આમ કમ્પ્લેટ બધી છે ને?
એક નંબર, એક નંબર, એક નંબર. ભાઈ,
બોલો.
એટલે હું આપણે બેવાના ગાવાનું છે, આ બીજા બધું ગાવાનું જ નાખું.
એ તો પૈસા લઈ લઈને જતા રહ્યા, આપણે બોધવાનું ને આપણે બધું કરવાનું. આવી
આ હવારના મથ્યા ના તારા આટલું તૈયાર થયું છે.
પેલું થોડું લબડતું નહીં આમ.
કર દેવું, કર દેવું, આપણે જ કરશું.
સગનલાલ બધું આપણે જ કરવું પડે, કોઈ નહીં આવે. અને કમ્પ્લેટ ઢોલ વાગશે ને એટલે લાઈન થઈ જઈએ ગાવા. પેલો એક નંબર નહીં આવે, પેલો બુઢાડીયો રહ્યો ને સરપંચ.
વાહ, ના હોય તો ગઈ લઈએ પછી આપણે બે જણા. હું બાકી મેલું પડે
પેલા હરખું તો કર, પછી ગઈએ છીએ બધો રામબાદ દે.
તાર શું કરવાનું? આવતા નહીં હોય જોવાય. ભાઈ, આ પેલો બોડાડીઓ કાલનો ડીજે લેવા ગયો ને હજુ આવ્યો નહીં.
એટલે ડીજે લેવા નહીં ગયા, એ તો બનાવવા જાય ડીજે.
શિખર આપણે નવરાત્રી કરવાની કોઈ શિખર બે જણ.
અને પાછા જાય પેલો કાળું બે જણા.
હા, એ શી ખબર ચણા આવશે, શું ખબર હવે. ભાઈ, મન લાગતું નહીં કોઈ આવો હો, ઓમ નામ રાત જતી રહે.
એટલે નહીં આવે તો કશો વાંધો નહીં, નવ દાડા આવી રીતના બેહી રહીશું આપણે. અને પેલો બોઢાડીયો તો શિખર કેટલો જ્યો ને કાલનો કે ખોડીએ હાલ આવશું હાલ આવશું.
શું કરવાનું? આ આ જોજે, એક નંબર કરી ગયો આપણે તો. આ
એ મને પોતે ગરબા મને ગમતા માર સૈયારો રે.
હું નથી કીધું આપણે બોધીને કમ્પેર કરીશું ને.
બોલો ખોલભાઈ,
રે ને રે
ખોલભાઈ લેવા હવે.
ના મન તો ક્યાં
ગોવાલણી
અરે યાર હેડો કે યાર.
આવડે છે? અરે તું ગાવા મોડ
રે, કે ઉબલી
અલે હેટકો.
હા હા,
રે ને રે ગોવાલણી રે, કે દેને મારા મારગડાના દાણ, કે દેને મારા મારગડાના દાણ, કે ઉબલી રે ને રે ગોવાલણી રે, કે જાવા દ્યો ને રે હરી જાદવા રે, કે જાવા દ્યો ને રે હરી જાદવા રે, કેવળ તો
બાબુ, પેલી નાગીન ચડાય કે
આપીશ તમારા રે દાન, કેવળ તો આપીશ તમારા એ દાન, કે જાવા દ્યો ને રે હરી જાદવારે. એમાં પાવા તે ગઢથી ઉતર્યો
કાળી રે,
પાવા તે ગઢથી ઉતર્યો મહાકાળી રે. એમાં પરવરિયો ગુજરાત
વાળી રે,
માં પાવા તે ગઢથી ચાર ચૌટા રે માં કાળી રે, માં પાવા તે ગઢના ચાર ચૌટા રે.
અલે બાબુડા, તને તો ભોન શક નહીં, આ પાલું મારી નાઈન કૂદવા આવી ગયો.
ગાવા દે કપણ.
અલે ચોકા નવરાત્રી હજી બાવીસ તારીખ છે બુડા.
તે ટ્રેનિંગ ચાલુ છે.
અરે હું પૂછરું ટ્રેનિંગ ચાલુ છે, આઈ જા કોટીઓ પેડી પેડી.
ટ્રેનિંગ જઈ તેલ લેવા.
કલાકાર બોલાવે છે, ઉભા રહો.
એ તારો કલાકાર પૂંછડા પે ગયો. હા કાકા, ગામનો સરપંચ નહીં લે.
ખોળા પૂછો અવાજ ચેવો?
ડીજે ચલા રહી.
અલે આ ડીજે તો હજી તો લારી લઈને ભરવા જવાનું છે કાલ.
અરે તમારા મુઠા જેવું.
અલે એ તો જાણું છે તે માથે કરીને આવું મોટું સો તો બે જ છી.
આમ જો બધું બોધી નાખ્યું ને પછી સો બેજ વાળું લઈને આવું કરવાનું.
ખોળા બોધામ તો જબરજસ્ત બોધ્યું છે, પણ આ ગાવાનું કોને આયોજન કર્યું મારા સિવાય?
લે બાબુડો આયો તે ગાવા મોડ્યા બધા.
હું બાબુ ગામનો સરપંચ છે લે?
અલ્યા આઈ ડાયરેક્ટ આ તો કોરે મોર ફરવા જ મોડ્યું.
અલ્યા કશું નહીં, ડોશી સણકાવાનું એટલે તપેલું નાખતા હેડ ભાઈ.
અને આપણા કલાકાર સાહેબ આવી જ ગયા તા હોય એટલે એક બે ગરબા ગઈ લીધા.
ક્યાં હતા પાછા?
ખાલી સુર જો, સુર અવાજ જોરદાર છે.
મારાથી એમ ચો કલાકાર પાછો લે.
સરપંચ અવાજ વાપરે તો ડાયરેક્ટ ખાવાનું પડી મેલીને આવતો રહેશો.
ના હોય તો એક ગરબો ગવરાવું ના હોય તો.
ખોડા પાછો હું એ જોતો કલાકાર નતો.
ખબર છે મને કાગડા જેવો અવાજ છે.
અત્યારના કલાકારો ઠૂંક ઉડાડીને હેડ્યા જોય. આ ગરબો ગાયા હોય ને પતે રાજાનો તો ડોચો એસી વનની ખાટલા ઊંઝે ઊંઝે કૂદવા મોડી.
ઊંઝે ઊંઝે કેવી ના કૂદી?
અલ્યા એ તો તારે ઊંઝે કૂદે ને જ નવરાત્રી કૂદે, તમારા જેવા ના તો ત્યોધર કરીને હુઈ રહ્યા હોય. પૈસાનો કલાકાર બોલાયો છે ને પછી એમ ના કેતો સરપંચ પાંચ હજાર આલો.
લે પૈસા આલે રૂપિયા પચાસ હજાર નહીં આલે અમે કાર્ય બેવાની.
એમાં
અલે શી હું કઉ છું, એક ગરબો ગઈ નાખજો.
એટલે ગરબો હા ખાક પણ હજી આયોજનમાં ઠેકોણું છે.
આયોજન જવા દો.
કેવો પેલો ફતેહ રાજાનો ગરબો ઉઠાય તો આઈ ગયા વાતમાં ભોગો મારવા.
અલ્યા ખોળા તો કેવું પડે મારે, આ તો નહીં કલાકાર હમણાં ગુજુ ભરીને લઈ જાય હવે.
ના તમારે રવા દો, ચાલુ કરી આપ.
કેવો છે કલાકાર ના હોય તો કે એક ગાય ખબર પડે મને.
થવા દેજો કલાકાર સાહેબ આપડે ફતેહ રાજાનો ગરબો.
એ કલાકાર તું તો નહીં ઉડાડતો ને.
અલે અસલ કલાકાર એ કલાકાર સાહેબ આપડે ગઈ લે એક ગરબો ના હોય તો.
માં પાવાતે ગઢના ચાર ચૌટારે માં કાળી રે માં પાવા તે ગઢના ચાર ચૌટારે માં કાળી રે માં ડોશીડે મોડેલ
એ એ એ બઢિયા થોડો આગળ. એ ગાડથી
અલ્યા એ આવી રીતના ના ગવાય, બધું તોડી નાખી હતી.
વાટ પાગડ વાળા રે આ ડોશીડો લાવે માની ચુંદડી રે માં કાળી રે
એ બુઢિયા, હે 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 ઓય હેડ ઓમ હેડ.
કે ઝીણો ઝીણો રે મનો હિંચકો રે લોલ ઝીણી ઝીણીઓ બલિયાની ડાળ જી. બોલો અંગાતી ઝીણો ઝીણો રે મનો હિંચકો રે લોલ ઝીણી ઝીણીઓ બલિયાની ડાળ અંબે માં ગરબે રમવાયા રે માં રમીએ માં જમરાત હું રે કેમ આવું રે
પીળો જી માં હિંચકો રે માં રમવા આવો ને
કલડી રે માં.
કલડી રે મારે ખોડેલા ને રોબા બાળને પોઢાડો સોના
ભાઈ તમે યાર રવા દો આજનો દાડો. હું તો કહું હવે યાર નહીં, આ તો
હું કઉ છું ખોળા,
પાળ.
નવરાત્રી નહીં ચાલુ થઈ, આ તો ખાલી એમનામાં જ ગાતા હતા.
એ તો બરોબર છે. ચા ફોણી ના હોતા તારા ગંડું.
એ ડોશી તાબા બનાવજે ના હોય તો.
અલ્યા ડોશીમાં હાથ નહીં, અનુ પોણું એ પાય છે.
હું ડોચો તાપા આપણે પૈસો.
અલ્યા તારે તો હારો આપણો ડેલિગેટ કોમમાં આવશે.
એટલે હું બજાર હું ચા પાતો ફરું.
અલ્યા તારે તો ખાલી બનાવવાનો છે, આ નહીં પછી.
કોઈ
એટલે
ગોઠે ગોઠે ભાઈ આપવા દે ખાઈએ.
ઓહો તમે તો બહુ પૈસા લે એટલે ગોઠિયા મોઠિયા તમારા ઓલે મંગાયા.
હે એ બસો રૂપિયા લખાય નવરાત્રો ના ગોઠિયાનો વાત ના કરતો ને ટોટિયા જેવો થઈ ગયો.
સાહેબ હા,
આઈ ગયો મોટો કોટો પહેરીને ખાવા.
બહાર રૂપિયા લે ને એમાં તો લોબો થઈ જાય બધા આમ કરે પાછો યા. અને આ તોડી નાખ્યું તું એક વખત તો.
મોય હા નહીં તો નહીં પડીને ભઈ જાહે તો પાછો.
એટલે બસો નહીં આલે, બસો રૂપિયા આલે છે હવે.
અને એમાં પાછા વાણે જેલા ગોઠિયા ખાવાય હોય.
તે ખાવા
આ બસો આલ્યા ને ઈ મોસો બહદ આવે વાતો કરશે તાણી પૂછ્યા રહ્યો. આ એના ડોહાનો ખાડો લઈને જાય ને એવો છે બુટિયો.
ખાવાની વાત જવા દો. બે વેળા એક માર્ગી મજૂરી કરે ને તારા બસો આલે.
એ એ બસો રૂપિયા તો ગધેડા કોઈ ના આવે ને અત્યારે બુખવારી કેટલા પચીસ ખબર પડે છે.
અગરબત્તી તો આવશે કે માતાજીની?
પેલા તો ને પોચ માજ્યા ને ત્યાં હું કઈ ઢીલાયા લ્યો મારે તો નહીં ખાવા આપવું.
એટલે ના હોય તો તું એ ઘેર જતો ના હોય તો પછી.
અને એ દાડા મેં કીધું તું કે નાસ્તો બાસ્તો માગતો ના તું,
એટલે નાસ્તા ભૂખ લાગી હોત ભાઈ ખાવું પડે.
એટલે કોઈ ભાઈ આ તો હજુ શરૂઆત છે, હજુ દસ દાડા બાકી છે.
એટલે ખોળા એ એ એ બુટિયા કાલ રાતે નવરાત્રુ છે પેલું.
એ તો મને ખબર છે સરપંચ, હજુ તો ભગત નહીં આવે પાછો.
ના ખોળા એક વાત કહું પછી તને, આ ધબ્બો બદલીને આવજે કાલ પાછો.
એ તો બદલી જ દેવાનો છે.
ઓવાને કે ગોમનું ઉતારમાં ઉતારતું પાછું કદી લુગડું નહીં બદલતો.
એ તો વાત સાચી છે, કદી ધોરાવતો જ નહીં.